તો કેમ છો મિત્રો? સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ અને જાનિયા થઈ ગયા હવે તૈયાર. તો તમે ગાડી આવી ગઈ હવે આપણી ફર્સ્ટ ક્લાસ ને વિશાલભાઈને અત્યારમાં ફોન ચાલુ થઈ ગયા છે. તો ભાઈ સાહેબ, આમ જુઓ તમે, વરાજાના કાકા ને વરાજાન ભાઈઓ નાસ્તો ભાઈ વીઆઈપી ફિલિંગ છે. તો તમે વરાજાન ભાઈ બે ગયા આગળ.
હેપી બર્થડે કહી દીજો.
એ અનિલ કાકાનો હેપી બર્થડે છે. જો અહીંયા બેઠા, હેપી બર્થડે.
આવી આવી.
હેપી બર્થડે અનિલ કાકા. જો અહીં નીકળી ગયા અને આપણે ગાડી રોડે ચડાવી દીધી છે. તો ચાલો હવે ફટાફટ નીકળી અને જઈએ જાનમાં. ભાઈ, વરાજાના ફોન ઉપર ફોન આવે, જલ્દી પૂગો તમે. તો ચાલો મળીએ ડાયરેક્ટ વરાજા પાસે, કન્ટિન્યુ. તો જો વરાજાના ભાઈબંધો બધા આ બાજુ હે ને ફરતા ફરતા બધા બેસી ગયા છે. આ બાજુ આમ રોવેલા તમે, આ ભાઈનો બર્થડે છે, બધા હે ને વિશ કરી દેજો નાનું અમથું એક જોરદાર કોમેન્ટ કરી. એ આવું ન બોલાય, એટલે આમાં બધા જોતા હોય, તમે શું કરો હવે? એ બી કઈ પાર્ટી વાલ્ટી છે નહીં ભાઈ. બા હે ને મોજ મસ્તી કરે છે, આમ નામ કરીને ક્યાંક મરવી નાખશે. અચ્છા, વરાજાના ભાઈબંધ જોવો તમે, કેટલા વાગે આયા, કેટલું મોડું કર્યો, કાંઈક શરમ ખાવી પડે તમને. જો હવે કાંઈ નહીં બોલે, ખબર જ હતી. બોલ હવે, બોલ બોલ. હા જો બાકી ઉદયભાઈ ને આલી કાકા ને બધા આવી ગયા છે. પણ આ હને ભાઈ બહુ મોડા આયા હે ભાઈ, હેટ મારી દીધો આને ઉપર બહુ આજો. હિસાબ આપણા કાકા હને સાફો બાફો બાંધીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા હે ભાઈ. જોઈ લો, કોમેન્ટ એક મારી દેજો મસ્ત મજાને, કેવું લાગે છે.
પણ મારા ભાઈને.
સાહેબ, ડિસ્કો પતી ગયો હે ને જોવો તમે આલી કાકા ને ઉદયભાઈ ને આ જોવો તમે, આલી કાકા તો કેટલા નાય લીધું હે.
ઓ બદલમાં.
અને આપણે ભાઈ કંઈક એવા જ હાલ છે, બહુ બફારો થવા માંડ્યો હે ભાઈ, અને અવાજ આયા પણ ચોટી ગયો હે. તો ચાલો હવે જઈએ આગળ, વરાજાને જો અહીંયા પુગાડી દીધો હે, તો મળીએ આગળ. ઓ ભાઈ સાહેબ, વરાજો હવે જો ઘોડી માથે હેઠો ઉતરી ગયો હે. આપણા કાકા જો ભાઈ સાહેબ, બે કાકા ભાઈ ફૂલ ઓન મોજ. જોઈ લો બેજી હાલ કાકા આવા હે ભાઈ.
ફોટે વિના નહીં ઉતરે પ્રદીપભાઈ.
ઓ ભાઈ સાહેબ, પૂરીનો ને બોરીનો બરાટો બોલાવી જ દો જમવામાં. જોઈ દો સંજયભાઈ ને વરાજન ભાઈ ને કપિલજી ને હાલિક કાકા ને. ભાઈ આપણે તો હે ને પત્યું ભાઈ, ડિસ્કો કરી કરીને થાકી ગયા હતા એટલું ને. તો ભાઈ જમવાનું કઈ હાલે એવું હે નહીં, પણ આવડા થોડોક સાથ સહકાર આપી દેવી. ચાલો હમણાં મળીએ માંડવી. ફાઇનલી અમારો ભાઈબંધ જોવો હવે વરાજો બની ગયો છે, હાથમાંથી સટકી ગયો છે ભાઈબંધ. એક જ મિનિટ જો. હા બાકી જરાક કોમેન્ટ કરી નાખજો એક મસ્ત મજાની. બાકી જોઈએ જો તમારે શું વાલી કાકા કહેવાનું થાય?
એને બહુ લેવાના ખાલી.
તો ચાલો હવે જઈએ ઘડીક આગળ. તો ભાઈ સાહેબ દુકાને પૂગી ગયા છે રાહુલભાઈ ના ખર્ચે. આમ જોવો તમે કેટલું કેટલું પાવાના હે રાહુલભાઈ?
બે બે સોડા ને એક
એટલે આમ આમ કરે છે એટલે એમ કે છે ત્રણ ત્રણ પાવાની છે, એટલે મોડું પડવાનું થતું જ નથી. હું કહેવાનું થાય અલી કાકા તમારું?
રેડી જ હોય ને.
તો ચાલો રાહુલભાઈ ને હેને મફતની સોડા પી લઈ. મફતની નહીં હજાર રૂપિયા આપ્યા હતા. તો જો ભાઈ સાહેબ સોડાનો ગ્લાસ આવી ગયો હે. શું કહેશો રાહુલભાઈ, તમારા તમે સ્પોન્સર છો, બે શબ્દ બોલી નાખો.
અમે તમાકે ભાલો બાકી.
તો ચાલો સોડા પી લઈએ પછી મળીએ આગળ. તો ભાઈ સાહેબ જોવો ભાઈ બીજા ગ્લાસે આવી ગયા છે.
હાલ્યો હોય.
લાવો આ બાજુ આવો દેવા. અરે દેવા આવે ભલા માણસો. જો હા ભાઈ એમ એક એક ગ્લાસ લીંબુ વાળી ને એક એક હાદી. સ્પોન્સર જો અહીંયા બેઠા છે, એટલે બ્લેઝર પહેરીને બેઠા ને. એ સ્પોન્સર, એ સ્પોન્સર, એ હાદી છોડીના સ્પોન્સર.
આ મને એક હાજી ભૂકી,
આ બાજુ બે લાઈન કહી દો હાલો બીજ પાછી. એમ નો હાલે. હવે એક લાઈન તો બોલવી જ પડશે.
અહીંયા ખાજી ભૂક્યો,
હવે હને બોલે એવું કઈ રહ્યું નથી. બે દાણ ગાળિયામાં આવી ગયા છે, બે સોડામાં. હજી આવશે થોડાક. હવે આવશે સિગરેટમાં, પણ સિગરેટ તો કઈ આપણે પીતા નથી એટલે દસ રૂપિયા રોકડા લઈ લઈશું. આ ત્રીજો ગ્લાસ,
આ પાછી ગલા ધોઈને હાજી ભજ્યો પેલા. આ વેગ તૂટી જાય છે.
ત્રીજો ગ્લાસ છે.
આ લાવો પાંચ.
હજી એક તો બીજો લઈ લે. મને
આ નહીં, આ
પણ બે એનો વિડીયો ઉતારો પાછો દીશે.
આ એક આપો.
પીધી ને તે સોડા પીધી પડા તારી જિંદગીમાં ધૂળ પડે.
કે દુની પડી ગઈ તમને આજ ખબર પડી?
ગ્લાસ ઠપકાર્યા, બાકી મોડું પડવાનું થતું જ નથી. વરાજાન ભાઈ બંધ કઈ વાતો થોડી હે. સ્પોન્સર કઈ બોલતા નથી, મોઢું લંગાઈ ગયું હે, પણ કાંઈ વાંધો નહીં. એ તો એ ઘડીક એવું લાગે, પછી હમણાં કુલેપમાં આવી જશે.
એ તો કાંઈ નો, હજી એક એક સોડા પીવો મારા.
એ એક હજે હજે એક પીવો એમ.
એ અહીંયા હાજી ભજ્યો, હાજી ભજ્યો.
હાલો આપી દો પૈસા ફટાફટ.
હા, રેવા દે રાહુલ.
એ
હા, રેવા દે રાહુલ.
એ
આમ ભલે કેવું તો પેલે વિડીયો એમ ન કહેતો, બરોબર? વિડીયો મને દેખાઈ ગયો.
હા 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 હવે પૈસા આપી દો હાલો.
આપી દે હવે.
હા અરે આવે હે ભલા મનુષ્ય.
અરે આમ નોટ બતાવજે.
જો
સુગર વાળી
નોટ આપી દીધી રાહુલભાઈ, બાકી મોડું પડવાનું થતું જ નથી. બરોબર ને રાહુલભાઈ?
અરે એવા દીજો.
વરાજાન ભાઈબંધ હે, કઈ વાતો થોડી હે, બરોબર ને?
એ બોલાય ને નવ સોડા ભરો.
સ્પોન્સરે પૈસા આપી દીધા હે ને ભાઈ, આપણે લઈ લીધી હે ધાણા દાળ. તો ચાલો હવે હે ને દુકાનેથી હવે જઈએ ઘડીક ઉતારા બાજુ. ભાઈ હાથ ગણું બાત ગણું બધું લખાવવાનું બાકી છે, એક બે ને બીજાનું પણ લખાવવાનું છે.
ઓલો વાહે ઘોડો હે, એનો સીન લઈ લ્યો.
ઓછા જો આ ઘોડી હતી પણ બરોબર કાંઈ હરખી ઉલાળે નથી. જો આવી કાંઈક ઘોડી હતી પણ ભાઈ આપણો તમારો ભાઈ બેઠો પણ બરોબર જામી નહીં બહુ ઘોડીમાં. આમ આપણે લગ્નમાં લાવવાની છે. તો ભાઈ સાહેબ લગ્નમાંથી ઘરે આવી ગયા છે ને, જો મારા મમ્મી હું ધાણા હારા કરવા મળ્યા છે. તો ચાલો હવે ઘડીક આરામ કરી દેવી, અમને વરાજાનો ભાઈનો ફોન આવશે પછી પાછા જઈએ એ બાજુ. તો મળીએ આગળ. તો ભાઈ સાહેબ પાંચ વાગવા આવી ગયા અને તમારો ભાઈ ઉઠી ગયો. હવે અમે વરાજાન ભાઈનો ફોન આવ્યો ને એટલે ઉઠી ગયો, નકર તો નેઠો જ નતો ક્યારે ઉઠવું. પણ ભાઈ સાહેબ આરામ કરીને મજા આવી છે બહુ, એની વાત જવા દો. અને વરાજો હે ને ભાઈ સાહેબ અત્યારે હે ને ડીજે ને એવું બધું લઈને આવી ગયા છે. બધા કરતા ભાઈ અલગ કર્યો, હવે પાછું ડીજે બોલાવ્યું અત્યારે તો વાગતું વાગતું લઈને આવે છે. તો ચાલો હે ને એ વિશાલભાઈના ઘર બાજુ જઈએ, તમને હે ને હવે બતાવું જાન અમારી ડેરી. ચાવી ચાવી ઘરની હારે રહી ગઈ પણ કાંઈ વાંધો નહીં, ભલે રહી ગયા યાર, એમ તો મૂકી આવું પછી પાછા કોક આવશે ને. કાંઈ મિનિટ ફટાફટ. તો ભાઈ સાહેબ ચાવી હે ને પાછી મૂકી દીધી છે. આપણે પાછળથી ભાઈ નેઠો ન હોય તમારો ભાઈનો ક્યાં રખડવા હોય જાય ને, એટલા માટે મૂકી દીધી છે. અને ફટાફટ હવે જઈએ. ચાલો મળીએ આગળ. તો ભાઈ સાહેબ જાન આડે આપણે એડ થઈ ગયા હવે. જો તમે બીજલભાઈ નો ભાઈ સાહેબ હા પણ ઘટવો જ ન જોઈએ, કોઈ નો કરે ને એવું જ કરવાનું. શું કહેવાનું થાય? બરોબર છે. ગીત વાગે છે ને ભાઈ કોપીરાઇટ ની બહુ બીક લાગે છે. તો ચાલો મળીએ આગળ. હા ભાઈ કઈ ઘટવો જ ન જોઈએ. જોઈ લો તમે. રાહુલભાઈ જોડે હે ને ચાની સુસ્કી મારી દેવી, પછી ખબર નહીં હવે પછી પાછા ક્યારે આવશે ચાની સુસ્કી મારવા.
હમ
પણ ના ના જલ્દી તમતારે ભેગા થયું આપણે. તમને વિડીયોમાંથી પડવા જ નથી દેવાના.
એમાં એવું છે એ ભાઈ કાલ હાંજના બહુ રાજી છે, પમદી હાંજના, કેમ કે એ ભાઈને પમદી હાંજના લોટ લોટરી
એક બે ત્રણ
લોટરી લાગી ગઈ છે.
લાગી ગઈ છે,
હા એ વાત પાકી છે, લોટરી લાગી ગઈ હતી.
હજાર રૂપિયાની.
એટલે એ ભાઈને બહુ સારું છે, એટલે ભાઈ રાજી છે. હજારની એને લોટરી લાગી બે.
એ બહુ ખુશ છે, બહુ
હા, એ બહુ
હું ખુશ છું, હું ખુશ
ખુશ છે.
ખુશ છે.
છું, હું
અને બીજલભાઈ જો બાકી ફોર વ્હીલ બોર વ્હીલ કમ્પ્લીટ કરી નાખી છે.
હમ
અને હવે ટૂંક જ સમયમાં એ પણ વરાજો થઈ રહ્યા છે, બકરો બનવાની બલીમાં છે હવે.
હમ બાવીસ ત્રેવીસ.
તો ચાલો આવું બધું હે, તો ચાયની ચુસ્કી પેલા લગાવી દઈએ. તો ભાઈ સાહેબ રાતના સાડા અગિયાર થઈ ગયા છે. એક જ મિનિટ હો ભાઈ, સાડા અગિયાર થઈ ગયા ને ભાઈ હુઈ ગયો હતો, અત્યારે પાછો જાગ્યો હું. ખબર હતી કે ભાઈ બ્લોગ પૂરો કરવાનો બાકી છે. તો વિડીયો ગમ્યો તો લાઈક, કોમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. જલ્દીથી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં લગી બાય બાય બધાને. તો ચાલો હજી તો ભાઈ બ્લોગ એડિટ કરવાનો હશે તો અડધી કલાક કલાક હોઈએ. તો બાય બાય ગાઈસ.